હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 11 અને સવારના ચા નાસ્તો થઈ ગયો છે. ગોપાલભાઈ ને પણ ચા નાસ્તો થઈ ગયો છે અને બા રોકાણા છે અમારા મોટા ભાઈના ઘરે. તો શું છે કે બા રોકાવા ગયા છે ગઈકાલના, તો બાપુજી ઉદાસ ઉદાસ છે અને જરાય ગમતું નથી. શું મેસેજ દેવા માંગો છો?
બહુ શાંતિ છે ગઈકાલથી અત્યાર સુધીમાં.
એમ?
ઘણી શાંતિ છે.
તમે કહેતા હતા ને ઉઠીને ગમતું નથી એમના વિના.
ના ના, વાવાઝોડું ગયું પછી શાંતિ છે.
અને અત્યારે એના માટે કંઈક અમુક વસ્તુઓ લઈ જવાની છે. શું લઈ જવાનું છે?
એક જોડી કપડાં, દવા, ગાઉન.
ઓકે. અને બસ હવે ફટાફટ બાને દઈ આવી અને પછી જૂના ઘરે ગોપાલભાઈ વેઇટ કરે છે, ત્યાં મળીએ એમને.
આવું છે.
ખીર. બાપુજી વિના ગમે છે તમને?
મને તો ગમે ને, મને શું વાંધો, મારો તો દીકરો છે મારો.
બિચારા યાદ કરતા હતા એ કે ગમતું નથી એના વિના.
મને તો ગમે છે.
તમને ગમે છે?
દીકરાને ઘરે તો હવને ગમે ને. પાંચ દીકરા હોત તો, મેં આને કાલ કીધું, મેં પાંચ દીકરા હોત ને તો પાંચેયની ઘરે બબે મહિના રહી આવે.
વાહ, બાપુજી બહુ મિસ કરે છે તમને.
એ તો કરે.
કરે ને?
બાપુજીને અહીંયા. આ ખીર રિયાએ બનાવી છે?
ખબર નથી મને.
મારે તો ખાવાનું નથી, મારે અગિયારસ છે એટલે.
ફોનમાં વાત કરી લ્યો.
પૈસા થોડાક દેવા પડે.
ઓકે. ના હો, શરદી છે ને મને. અમે અત્યારે વિરાણી ચોકમાં જયંતિભાઈ મતલબ કે બોમ્બે વડાપાઉંમાં આવ્યા છીએ અને અત્યારે જુઓ તમે કેટલા વાગ્યા છે? 2:15 વાગ્યા છે. છોકરાઓ બધા અહીંયા સ્ટુડન્ટ અત્યારે નાસ્તો કરતા હોય છે. શું વધારે પસંદ છે અહીંયા?
Butter dabeli special.
તારું નામ?
પુરોહિત રાજ.
અહીંયા અંદાજે કેટલી વાર વીકમાં આવવાનું થતું હોય?
ડેઈલી.
ડેઈલી?
ડેઈલી.
અને શું દાબેલી ખાવાનું મેઇન?
દાબેલી, મેઇન દાબેલી.
ઓકે.
આ બધા અમારા ફ્રેન્ડ સર્કલ જ છે આખું.
<laughs> જો આ બને છે
વડાપાવ સમોસો.
દાબેલી અને વડાપાવ બને છે.
આ દાબેલી.
આ મેઇન ઓનર છે જયંતિભાઈ. જયંતિભાઈ, આ લોકેશન ક્યાં આવે?
આ વિરાણી ચોક, રાજકોટ વિરાણી ચોક, ટાગોર રોડ.
ફરીથી એકવાર, આ પેટીએમ.
Rajkot Virani Chowk, Tagore road.
Okay, અને ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે 10:30થી રાતના 9:30.
ઓકે. એટલે ગોપાલભાઈને અમે ટેસ્ટ કરાવવા માટે અહીંયા લઈ આવ્યા છીએ.
આનંદભાઈ રાજકોટના પ્રખ્યાત વડાપાવને દાબેલી જે બનાવે છે ત્યાં આપણને લઈને ટેસ્ટ કરવા માટે લાવ્યા છે. ખાસ ખાસ ચોઈસ કરેલી જગ્યાઓ આનંદભાઈ આપણને લઈને જાય છે.
તમે જોયું ને 2:30 વાગે કેટલા લોકો વડાપાવ દાબેલી ખાય છે.
એ તો આજે એટલો આવો અમારા ભાવનગરમાં સાંજના સમય હોય, આટલો પ્રોફિટ તો અહીંયા બપોરે હોય, આખો દી હોય.
હા, અહીંયા આખો દી હોય. તો આ તવોય જુઓ તમે, આ જે લોઢી છે જો એ અલગ છે આખી,
આખી હાઇજેનિક ઓલી છે આપણે એસએસ
એસએસ ની છે, ફૂડ ગ્રેડ વાળી, ચોખી ને ચોખી જ રહે.
Quality content.
Quality quality.
તેલ બટર અમૂલ જ, અમૂલ સિવાય નહીં, ગુલાબસિંહ તેલ વાપરવાનું.
અમૂલ સિવાય નહીં
હા,
વડાપાવ તળવામાં.
હા,
એ જો લખેલું જ છે વી યુઝ.
અને આપણે ડ્રાય ચટણી બી બના. એક મિનિટ અહીંયા.
અમારા આ ભાઈ ઓમ કોઈ દી વિડીયોમાં આવતા નથી, પણ આજે લઈ લઉં છું.
આજે ન લેવા,
ફ્રેન્ચાઇઝી ઉપર ફ્રેન્ચાઇઝી ખોલે રાખે છે.
આપણે વિડીયોમાં ના આવીએ એ સારું.
ધવલભાઈ વિડીયોમાંથી નીકળી ગયા, પણ સૌથી પહેલું ફર્સ્ટ આઉટલેટ 9 to 69ની શરૂઆત કરી હતી, ત્યારથી કોન્ટેક્ટમાં છીએ. આ લગભગ આ વીકની અંદર 40 આઉટલેટ એમના પૂરા થઈ જશે. ફર્સ્ટ આઉટલેટથી શરૂઆત કરી, 6 મહિનામાં 40 આઉટલેટ, વિચાર કરો. એટલે સંબંધ એ રીતના ડેવલપ થઈ ગયા હોય, એટલું ભળતું હોય. અને રાજકોટના પ્રખ્યાત વડાપાઉં ખવડાવ્યા ભાઈને. કેમ રહ્યું ભાઈ?
એકદમ બેસ્ટ. આનંદભાઈ ચોઈસ કર્યો હોય એમાં કઈ ઘટતું ન હોય.
આમ તો ઘણી બધી જગ્યાઓ છે સારી સારી રાજકોટમાં, ઘટે નહીં ખાવા માટે કંઈક, પણ મજા આવી ને ટૂંકમાં ડુંગળીના ભજીયા મોજ કરી.
હા હા, મજા આવી, એમાં કઈ ઘટ. અને ભાઈનો ખવડાવવાનો પ્રેમ એવો હતો કે ભાઈ આનંદભાઈ ગયા એટલે મરી જ પડ્યા એમ
હા, ઘરેથી બિચારા આવ્યા.
સાઈન આવ્યા.
પ્રેમ છે ભાઈ બધાનો સપોર્ટ ને પ્રેમ રાજકોટનો. અને હવે આજે ગોપાલભાઈનો લાભ લેવાનો છે પૂરેપૂરો. બધા રાહ જોઈ છે, ગોપાલભાઈ બનાવવાના છે આજ મસ્ત રેસીપી, હે ને?
હવ.
ઓકે.
અમે આવી ગયા છીએ વાડીએ અને તૈયારી ચાલુ છે. ગોપાલભાઈ જો વાં છે, તૈયારી ચાલુ છે. વાં ડુંગળી કટ થાય છે. જેનીશભાઈ બધા ઉપર મેનેજમેન્ટ કરે છે, કેટલું શું લઈ આવ્યા, શું કેમ કર્યું. એમના ભાઈને અહીંયા લસણ ફોલવા બેહાડી દીધા છે. એમના સિવાય બધાય વર્ક કરે છે. અને અહીંયા બધું જો શાકભાજી ને બધું વઘાર કરવાનો બાકી છે.
એની ચેનલ.
અને કેટલી વાર લેવાનું? લ્યો ગોપાલભાઈ, રીલ બિલ લઈ લ્યો તમારી જે લેવી હોય. અત્યારે રાજકોટમાં કાલાવડ રોડ ઉપર જલારામ પેટ્રોલ પંપની સામે રામોરશ્યામ ગોલામાં આવ્યા છે. કેમ લાગ્યો ભાઈ ગોલો?
જોવો તમે.
છે ને ભાવનગરમાં મળે? તમને યાદ છે હું પહેલી વાર આવ્યો ગોલો ગોતવા નીકળ્યા હતા, ઓલા હિરણભાઈ હતા ભેગા. એક બે જગ્યાએ અખતરા કર્યા ગોલાના. હવે સમજ્યા તમે કે મને હું કામ ન ભાવે?
મુકામનો ભાવ ને કારણ આ છે જો,
રાજકોટ વાળાને ક્યાંય ગોલો ન ભાવે બીજા.
કેમ કે રાજકોટમાં ગોળામાં એટલું બધું ડ્રાય ફ્રૂટ તો માંડી અંદર માવો છે, મલાઈ છે, કલર છે, આ બધી વસ્તુ એટલી બધી જોરદાર હોય છે કે જેના લીધે રાજકોટવાળા બીજે ક્યાંય ગોળો ભાવે જ નહીં, એની હું ગેરંટી આપું. અને આ પ્રેમ આનંદભાઈનો છે. આ હું 2 દિવસ મહેમાન ગતિ માણી રહ્યો છું રાજકોટમાં. ઘણા લોકો કહેતા હોય છે કે બાય બાય જ કરતા હશે ને, પણ અહીંયા જુઓ 2 દિવસ હાંચવે છે ને હજી તેમ કે 3 દી રહ્યો.
હા, મોજ કરાવી દીધી છે ગોપાલભાઈ આજે બધાને. વરિયા ઢોકળી બનાવી છે, એની આપણે રેસીપી એની પહેલાં મૂકી હતી, બટેટી બનાવી હતી. અને મેઇન તો શું હોય કે ગોપાલભાઈ ઉપર મને ભરોસો ને મારા ઉપર મારા મિત્રોને બધાને ભરોસો, અને મિત્રોની હારોહાર પાછા બધાના ફેમિલીવાળા જોડાઈ ગયા, વડીલો. એટલે પછી થોડુંક પ્રેશર મને થઈ ગયું હતું, ગોપાલભાઈને નહોતું કે ભાઈ જોજો હો ગોપાલભાઈ. પણ બધાને મોજ કરાવી દીધી, બધાએ બહુ જમ્યા અને બહુ વખાણ કર્યા. Thank you Gopalbhai,
Thank you નો હોય સમજ્યા આનંદભાઈ, આપણે મોજ આવી એ જ જરૂરી છે.
મજા આવી ગઈ બધાને.
બાકી તો શું છે, બધા અલગ અલગ રીતે પોતાની રીતે મોજ કરતા જ હોય.
હા, રીલ લીધી ને એટલે બ્લોગના અમુક સીન મિસ થઈ ગયા છે.
રીલ શૂટ કરવામાં ઊભી ફ્રેમમાં. અને ઓમ તો જોઈને તો થાય હતા, કારણ કે 5 વાગે પહોંચી ગયા હતા. 5 વાગ્યાના બધાએ પોતપોતાની રીતે કંઈક ને કંઈક લગે ઓલું કરવામાં બિઝી હતા. તો કેટલા 8 વાગે કે 8:30 વાગે બન્યું ને બધું કમ્પ્લીટ?
8:10 કમ્પ્લીટ થયું હતું બધું.
પછી બધાએ વડીલોને જમાડ્યા, પછી અમે લોકો જમવા બેઠા. અને ફાઇનલી અત્યારે 11 વાગ્યા
11 વાગ્યા.
રાજકોટમાં આવી અને પછી આ ગયા ગોલો બોલો ખાવા, મોજ કરી.
આનંદભાઈએ સ્પેશિયલ તેમનો અહીંનો જે પ્રખ્યાત ગોળો છે તે ખવડાવ્યો અને તે પણ મહેમાન ગતિ આપણી માણી અને મજા આવી ખરેખર.
જમ્યું ને?
ફૂલ. કાલે તાપડી ચાપડી શાક ખાધું.
ચાપડી શાક, હા.
આજ પાછું સ્પેશિયલ અને બપોરે વડાપાવની અલગ મજા ખોરી.
હા,
એટલે ફૂલ મોજ, કઈ ઘટે જ નહીં.
મોજ જ કરવાની છે. હજી રાજકોટ આપણે 5% નથી જોયું, આપણે આપણામાં જ પડ્યા છીએ. હવે જોઈએ કાલે. અત્યારે થાયકા છી, ગોપાલભાઈ અહીંયા વિરામ કરે અને હું જાઉં ઘરે. મળીએ ગોપાલભાઈ કાલે.
પાક્કો.
Good night.
Good night.
પેલો એપિસોડ જ ફ્રી હતો, હવે બીજો પ્રીમિયમ પૈસા ભરવા વાળો છે. સ્કેમ 1992 થતા હતા. પેલો એપિસોડ ફ્રી હતો, હવે કે છે કે પૈસા ભરવા.
પૈસા ભર તું. આવા ને આવા પીલા ગોતો બધી બધી.
હા.